ગુજરાતના લોક સાહિત્ય જીવનના બે ઊંચા ગજાના કલાકાર brijrajdangadhvi અને દેવાયતભાઈ ખવડ પરિપક્વતા દાખવીને શાંત થઈ ગયા છે અને ખૂબ જ આનંદની વાત છે. આપણે એમને અપીલ કરી હતી, આખા ગુજરાતની જનતાએ એમને અપીલ કરી હતી અને બંને જણા જાજરમાન રીતે શાંત થઈ ગયા છે. પણ બ્રિજરાજભાઈ અને દેવાયતભાઈનું આ વાક યુદ્ધ જ્યારે ચાલતું હતું ત્યારે એક શબ્દ ખૂબ લોક જીભે ચડ્યો છે, એટલે લોકો અને રીલ બનાવવાવાળા ઘણા બધા લોકો એ શબ્દનો પ્રયોગ કરી રહ્યા છે, પણ ઘણા બધા લોકોને ખબર નથી કે એનો વાસ્તવિક અર્થ શું છે. એ શબ્દ છે મોરેથી મોરો આવવું. એટલે આવેશમાં આવી અને દેવાયતભાઈએ બ્રિજરાજભાઈને મોરેથી મોરો આવવાનું કહેલું. તો આ મોરેથી મોરો આવવું એટલે સન્મુખ થવું. મતલબ કોઈ વ્યક્તિ, એ બંનેનું જે યુદ્ધ હતું, વાક યુદ્ધ, એ સોશિયલ મીડિયા ઉપર ચાલતું હતું, પરંતુ મોરેથી મોરો એટલે કોઈ વ્યક્તિને તમે રૂબરૂ મળો, એની સન્મુખ જાઓ અને વન ટુ વન જે યુદ્ધ થાય, વન ટુ વન જે બથાબથી થાય, એને મોરેથી મોરો આવવું કહેવાય. જે તે સમયે મહારાજ છત્રપતિ શિવાજી અને અફઝલ ખાન બંને મોરેથી મોરો યુદ્ધ કર્યું હતું. આ યુદ્ધમાં છત્રપતિ શિવાજી મહારાજ નાના કદના હતા અને અફઝલ ખાન ખૂબ જ 6.5થી 7 ફૂટ જેવી એની ઊંચાઈ હતી અને ખૂબ જ ઊંચા કદનો હતો. એ વખતે બધાએ ચિંતા કરેલી કે ભાઈ મહારાજ, તમે ન જશો, કારણ કે અફઝલનું આવું શરીર ને એ માંસાહાર કરે છે ને શારીરિક રીતે તમારા કરતાં બળવાન છે, પરંતુ માનસિક રીતે બળવાન છત્રપતિ શિવાજી મહારાજ ગયા અને આપણને સૌને ખબર છે વાઘ નખથી અફઝલ ખાનને એમને ફાડી નાખ્યો. એટલે મોરેથી મોરાનો આ અર્થ થાય. એટલે મોરેથી મોરો તો બંને ના આવ્યા, પણ બે ના મનમાં જે ખટરાગ હતો એ ક્યાંક ને ક્યાંક દૂર થઈ ગયો હોય એવું લાગે છે. અને આપણે પણ ઈચ્છતા હતા કે ભાઈ મોરેથી મોરો એ ના આવે, મોરેથી મોરાના બદલે બે મનથી મનમાં મળી જાય, બેના મનમાં ફરીથી પ્રેમ ભાવ નિર્માણ થાય, ખટાશ દ્વેષ દૂર થાય. તો હાલ તો બંનેમાં સકારાત્મક બદલાવ જણાઈ રહ્યો છે. અને આ હતો મોરેથી મોરાનો અર્થ. કારણ કે ઘણા બધા લોકો ચર્ચા કરી રહ્યા છે બહુ, પણ એમને ખબર નથી. તો સન્મુખ થવું, વન ટુ વન જ્યારે યુદ્ધ થાય એને મોરેથી મોરો આવવું કહેવાય. ધન્યવાદ.